આદિત્ય ઠાકરે એ બાલાસાહેબ ઠાકરેની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુંબઈ ખાતે શિવસેનાના નેતા આદિત્ય ઠાકરે એ તેમના દાદા બાલાસાહેબ ઠાકરેની બારમી પુણ્યતિથિ પર દાદરના શિવાજી પાર્ક ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમમાં શિવસેનાના નેતાઓ અને સમર્થકો એકત્રિત થયા હતા, જેમણે પાર્ટીના સ્થાપકના વારસાને સન્માનિત કર્યો. આદિત્ય ઠાકરે તેમના પિતા અને શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે સાથે સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી. ઠાકરે પરિવાર અને અન્ય પાર્ટી સભ્યોએ બાલા સાહેબના મહારાષ્ટ્ર માટેના યોગદાન અને શિવસેનાની વિચારધારા ઘડવામાં તેમની ભૂમિકાને યાદ કરી. તેમના સંબોધનમાં આદિત્ય ઠાકરે એ બાલાસાહેબ ઠાકરેના સિદ્ધાંતો અને દ્રષ્ટિ માટે તેમની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી, મહારાષ્ટ્રના કલ્યાણ માટે એકતા અને સમર્પણના મહત્વ પર ભાર મૂક્યો. આ કાર્યક્રમમાં અન્ય પ્રખ્યાત નેતાઓના ભાષણો અને સાંસ્કૃતિક પ્રદર્શન પણ સામેલ હતા, જે બાલાસાહેબ ઠાકરેના જીવન અને સિદ્ધિઓને ઉજાગર કરે છે.